સૌથી પહેલા વાત, રાજ્યમાં 24 કલાકમાં 141 તાલુકામાં વરસાદ છે. દાતામાં 8 ઇંચ જેટલો વરસાદ વરસ્યો, વડગામમાં 4 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, તો કડાણામાં 3.5 ઇંચ વરસાદ વરસ્યો છે. શહેરાની વાત કરીએ, 3 ઇંચ વરસાદ વરસ્યો છે, તો તિલકવાડામાં 2.5 ઇંચ વરસાદ વરસ્યો. ખાનપુરમાં 2 ઇંચ વરસાદ વરસ્યો છે, તો કઠલાલ, ગળતેશ્વર, પાલનપુર, કુકરમુંડા તમામ જગ્યાઓ પર 2-2 ઇંચ જેટલો વરસાદ રહ્યો છે. કપરાડા અને ઠાસરા કે જ્યાં 1.75 ઇંચ વરસાદ રહ્યો. ઉમરપાડા, નાંદોદ, ઝઘડિયા, સુરત શહેરમાં 1.75થી 1.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. પાલનપુર, કુકરમુંડામાં 2-2 ઇંચ વરસાદ વરસ્યો છે. ક્યાં કેટલો વરસાદ છે આપણી ટીવી સ્ક્રીન પર આંકડાઓની માહિતી, તેની સાથે તસવીરો પણ દર્શાવી રહ્યા છે કે એક જ દિવસમાં પડેલા 1.5થી 2 ઇંચ વરસાદે શું હાલાકી સર્જી છે.